બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામ ખાતે આવતીકાલ વીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના પાવન પર્વ સુધી અશ્વમેળો યોજાઈ રહ્યો છે, જેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ જસરા અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ તેમજ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે અશ્વમેળો યોજાઈ રહ્યો છે, જેની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ વખતે મેળા સમિતિ દ્વારા સાત દિવસ સુધી મેગા અશ્વમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ જસરા ગામે આવેલ બુઢેશ્વર મહાદેવ મંદિરની ધ્વજા આરોહણ કરી મેળાનો પ્રારંભ કરવામાં આવશે. આ અશ્વમેળાની સાથે સાથે પોલીસના અશ્વો, ડોગ શો, કેમલ શો, ગૌવંશ પ્રતિયોગિતા, રસ્સાખેંચ કબડ્ડી સ્પર્ધા, વોલીબોલ સ્પર્ધા સહિતનું પણ આયોજન કરવામાં આવેલ છે. મેળા દરમિયાન વિવિધ હરીફાઈઓમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
આશુતોષ બુઢેશ્વર મહાદેવની અનુકંપાથી આ ચૌદમો મેગા અશ્વશો શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા આયોજિત યોજવામાં આવી રહ્યો છે, જેનો આવતીકાલે વીસ બે બે હજાર પચીસથી પ્રારંભ થશે, જે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મહાશિવરાત્રિ સુધી ચાલનાર છે, જેને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સૌજન્ય પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું મંત્રાલય તેમજ સાહિત્ય અકાદમી દ્વારા પણ નાનું મોટું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવનાર છે. આ વખતે અનેક પ્રકારની ઇવેન્ટ્સમાં વધારો થયો છે. દિવસોમાં પણ પાંચ દિવસના બદલે સાત દિવસનો આ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. આખા ઇન્ડિયાનો સૌથી મોટો અશ્વ શો એટલે જસરાનો આ મેગા અશ્વ શો જસરા મહોત્સવ અંતર્ગત યોજાય છે, જેમાં સૌથી મહત્વની મારવાડી બ્રીડની કોમ્પિટિશન યોજાનાર છે. કાઠિયાવાડી અને સિંધી નસલ પણ યોજાનાર છે. તેની સાથે ટેન્ટ પેકિંગ, જમ્પિંગ, રેવાલ, પાર્ટી, નાચ ઇત્યાદિ એન્ડ્યોરન્સ સહિતની અનેક હરીફાઈઓ યોજાનાર છે. આ અનેકો સિત્તેર જેટલી હરીફાઈઓમાં તલવારબાજી હોય, નૃત્ય રમત હોય, ગેર નૃત્ય હોય, આવા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ છે અને કવિઓની પણ હરીફાઈ યોજાનાર છે. ગૌમાતા સહિતની હરીફાઈઓ છે અને એની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે અને આવતીકાલથી ધ્વજારોહણ કરી રેવાપુરી મહારાજના હાથે અને એની શુભારંભ કરવામાં આવનાર છે.